મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ઉપલા લેવલે રહેલો ભેજ તેમજ અરબ સાગરમાં રહેલી સિસ્ટમના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાતના વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી 48 કલાકમાં કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 9 અને સાંજના સમયના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો મોરબી વિસ્તારમાં તેમજ રાજકોટ વિસ્તારમાં, સુરેન્દ્રનગર વિસ્તારમાં, સાથે સાથે જામનગર તેમજ અમદાવાદ, આ ઉપરાંત દ્વારકાના વિસ્તારોમાં, સાથે સાથે ભાણવડ તેમજ પોરબંદરના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને સાથે સાથે ઝાપટા જોવા મળી રહ્યા છે. એ સાથે જ કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ રાપર વિસ્તારમાં, ગાંધીધામમાં, આદિપુર, અંજાર, ભુજ વિસ્તારમાં, સાથે સાથે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પાલનપુર, રાધનપુર તેમજ થરાદ વિસ્તારમાં, આ ઉપરાંત મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર એ હળવો મધ્યમ વરસાદ અને ઝાપટાનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરામાં જો કે ગઈકાલે ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 10ની, તો 10 તારીખના રોજ પણ અમદાવાદના વિસ્તારોમાં, સાથે સાથે ધોળકા વિસ્તારોમાં, સુરેન્દ્રનગરમાં, ચોટીલામાં, આ ઉપરાંત મોરબી તેમજ સાથે સાથે ધ્રાંગધ્રા વિસ્તારમાં, વિરમગામના વિસ્તારોમાં, બોટાદમાં, સાથે સાથે ધોળકા, નડિયાદ વિસ્તાર, વડોદરા વિસ્તાર, ખંભાત વિસ્તાર, ખંભાત લાગુ વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો રાજકોટના વિસ્તારોમાં પડધરીમાં તેમજ ધ્રોલમાં, જામનગર વિસ્તારમાં, કાલાવડ વિસ્તારમાં, આ ઉપરાંત ભાણવડ તેમજ લાલપુર, જામજોધપુરના વિસ્તારોમાં છે એ ઝાપટા તેમજ હળવો મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. આ સાથે સાથે વાત કરીએ તો કચ્છમાં પણ ગાંધીધામ, રાપર તેમજ ભુજ વિસ્તારમાં, માંડવી તેમજ મુન્દ્રા વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને ભાવનગરના વિસ્તારોમાં પણ વરસાદની સારી એવી ઝલક જોવા મળશે, જેમાં સોનગઢ, પાલીતાણા, ભાવનગર, આ ઉપરાંત તળાજા, ઘોઘા વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ તો અલંગ આસપાસની વિસ્તારમાં, સાથે સાથે મહુવાથી ઉત્તરના વિસ્તારમાં. ત્યારબાદ અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીમાં તુલસીશ્યામમાં, આ ઉપરાંત રાજુલામાં તેમજ કુંડલામાં, ધારીમાં, આ ઉપરાંત ગીર સોમનાથમાં, ઉનામાં, કોડીનારમાં તેમજ સાથે સાથે ગીરના જંગલોમાં, વિસાવદરના વિસ્તારોમાં, વેરાવળમાં, ગઢ વિસ્તારમાં, સુત્રાપાડામાં છે એ હળવો મધ્યમ વરસાદ અને ઝાપટા જોવા મળશે. જૂનાગઢ જિલ્લામાં પણ એ જ પ્રકારની સ્થિતિ 10 તારીખના રોજ જોવા મળશે. ટૂંકમાં કહીએ તો 10 તારીખના રોજ ઓલ ઓવર ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા તેમજ હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જોકે ભારે વરસાદની માત્રા છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધુ રહે તેવું હાલ મુજબ છે એ હવામાન ચાર્ટ બતાવી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ મુજબ જોઈએ તો તારીખ 11ના રોજ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાનો માહોલ જોવા મળશે સૌરાષ્ટ્રમાં. સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ તેમજ વ્યારા, આ ઉપરાંત આહવા, સેલવાસ વિસ્તારોમાં, સાથે સાથે ભરૂચ, રાજપીપળા, આમોદ, તેમજ વડોદરા વિસ્તારોમાં, છોટાઉદેપુર, દાહોદ, પાવાગઢ વિસ્તારમાં, લુણાવાડામાં, નડિયાદમાં, ધોળકામાં, અમદાવાદ, મધ્ય ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં, મહેસાણામાં, ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા અને ક્યારેક ક્યારેક તડકો અને વરાપ પણ જોવા મળશે. મિત્રો, 11 તારીખ સુધીનું હાલ મુજબનું આ મુજબનું અનુમાન જોવા મળી રહ્યું છે. ત્યારબાદ 12 ઓગસ્ટના રોજ કેવું રહેશે વાતાવરણ આગામી 5 દિવસ સુધી, તે બાબતે અમે આવનારા દિવસોમાં માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.